હેલો સ્ટુડન્ટ્સ, તો આપ બધાનું હાર્દિક સ્વાગત છે તમારી બ્યુટીફુલ ચેનલ DeltaEhubની અંદર, કે જ્યાં આજે આપણે ધોરણ 12 ચેપ્ટર નંબર 2નો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવો ટોપિક શીખવા જઈ રહ્યા છે અને એ ટોપિકનું નામ છે તમારી પાસે કેપેસિટર અને તેનું કેપેસિટન્સ. ચલો ડન. સૌથી પહેલાં તો બીજી કોઈ પણ પ્રકારની વાત ના કરતા કેપેસિટર એટલે શું એના ઉપર કોન્સન્ટ્રેટ કરીએ, બરાબર? તો સપોઝ માની લો કે તમારી પાસે બે સુવાહકો છે. અનિયમિત આકારના જ ડ્રો કરું છું જેથી કરીને તમને ખબર પડે કે કોઈ પણ આકારના બે સુવાહકો અલગ કરેલા હોવા જોઈએ, તો આવા અલગ કરેલા સુવાહકોથી બનતી રચનાને કેપેસિટર કહેવાય છે, બરાબર? તો તમારે જો વ્યાખ્યા નોટ ડાઉન કરવી હોય તો કરી લો, બરાબર? સિમ્પલ લોજિકલ વ્યાખ્યા એવી બને કે બે સુવાહકો, બે અલગ કરેલા સુવાહકોથી બનતી રચનાને કેપેસિટર તરીકે ઓળખવામાં આવે છે. ચલો ક્લિયર. હવે કેપેસિટર ઉપર સિમ્પલ વસ્તુ એક સમજી લો કે તમારી પાસે જે કેપેસિટર છે, બરાબર, આ જે બે સુવાહકો છે, હવે આ સુવાહકોની ઉપર સપોઝ કે અહીંયા ધન વિદ્યુત ભાર છે. સપોઝ અહીંયા કેવો વિદ્યુત ભાર છે? ધન વિદ્યુત ભાર છે, બરાબર? હવે આ ધન વિદ્યુત ભારનું મૂલ્ય દાખલા તરીકે પ્લસ ક્યુ જેટલું હોય તો તમારે એવું યાદ રાખવાનું છે કે આ બાજુની જે સમાંતર, સોરી, સમાંતર પ્લેટ કેપેસિટર આની પછીનો ટોપિક છે, પણ આ બાજુની જે પ્લેટ છે, બરાબર, આ બાજુનો સુવાહક છે, એના ઉપર જે વિદ્યુત ભાર જે છે એ માઇનસ ક્યુ છે. અર્થાત કેપેસિટર માટે તમે જે બે સુવાહકોનો ઉપયોગ કર્યો હતો, બરાબર, એ બંને સુવાહકમાં એક ઉપર ધન વિદ્યુત ભાર ને બીજા ઉપર ઋણ વિદ્યુત ભાર છે, પણ બંનેના મૂલ્યો કેવા છે? બંનેના મૂલ્યો સમાન છે, સમજી લેજો. તો એક વસ્તુ તો હેશટેગ મારીને અહીંયા તમારે યાદ રાખવી જોઈએ કે કેપેસિટર પરનો જે પરિણામી વિદ્યુત ભાર જે છે ને, હેશટેગ કરીને યાદ અપાવું છું કે કેપેસિટર પર કુલ વિદ્યુત ભાર હંમેશા કેવો હોય? તો કે હંમેશા શૂન્ય જ હોય. એક પ્લેટ ઉપર જેટલો ધન હોય બીજી પ્લેટ ઉપર એટલો જ ઋણ વિદ્યુત ભાર હોય. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડે છે, બરાબર? તો કેપેસિટર પરનો કુલ વિદ્યુત ભાર કેવો થઈ જાય? કુલ વિદ્યુત ભાર હંમેશા થઈ જાય શૂન્ય. ચલો ક્લિયર. બીજી વસ્તુ કે કેપેસિટર માટે કોઈ એક સુવાહક ધન વિદ્યુત ભાર હોય, બીજો સુવાહક કોઈ ઋણ વિદ્યુત ભાર હોય, તો બંને સુવાહકોની વચ્ચે જે વિદ્યુત ક્ષેત્ર હોય એ ધનથી ઋણ ની દિશામાં જ જોવા મળે. ચલો, ક્લિયર. હવે બીજી વસ્તુ, મને એક વાતનો જવાબ આપો. જેમ જેમ હું સુવાહક પર વિદ્યુતભારનું મૂલ્ય વધારતો જાઉં, બરાબર, જેમ જેમ હું સુવાહક પર વિદ્યુતભારનું મૂલ્ય શું કરતો જાઉં? વધારતો જાઉં. તો સુવાહક પર વિદ્યુતભારનું મૂલ્ય વધારો તો સિમ્પલ લોજિકલ શું જોવા મળે? તો કે ભાઈ, વિદ્યુતભારનું મૂલ્ય તમે વધારો છો એમ એમ એની વચ્ચેનું જે વિદ્યુત ક્ષેત્ર જે છે, ક્યુને ઇન્ક્રીઝ કરતા જાઓ એમ એમ તમારું વિદ્યુત ક્ષેત્ર છે એ પણ શું થતું જાય? તો કે વધતું જાય. ચલો, ક્લિયર. એક ઉપર ધન અને બીજા ઉપર ઋણ વિદ્યુતભાર હોવાને કારણે, એક ઉપર ધન અને બીજા ઉપર ઋણ વિદ્યુતભાર હોવાને કારણે, મતલબ કે કેપેસિટરના બે સુવાહકો વચ્ચે જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, બરાબર, વિદ્યુત સ્થિતિમાન નો તફાવત કેટલો લેવામાં આવે છે? તો કે વી જેટલો લેવામાં આવે છે. હવે કેપેસિટરની બે પ્લેટો વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી જેટલો. બીજું આપણે એવું જોયું કે જેમ જેમ વિદ્યુત ભાર વધારતા જાઓ એમ એમ વિદ્યુત ક્ષેત્ર શું થાય? વધતું જાય. તો વિદ્યુત ક્ષેત્ર ઈ અને વિદ્યુત સ્થિતિમાન વી વચ્ચેનો સંબંધ પણ તમને ખબર છે, શું છે? તો કે V is equal to E into D. બે પ્લેટો વચ્ચેનું જે અંતર જે છે એ અંતર તો ઓલમોસ્ટ આપણે કેવું રાખીએ છીએ? તો કે અંતર જે છે એ તો હંમેશા અચળ જ રાખીએ છીએ. આ અંતર જે છે એ અંતર કેવું રાખીએ છીએ? તો કે ડી જેટલું અચળ જ રાખીએ છીએ. તો ક્યુ વધારો એમ ઈ વધે અને ઈ વધારો એમ તમારું, એમ જેમ ઈને ઇન્ક્રીઝ કરો, એમ જેમ ઈને એટલે કે વિદ્યુત ક્ષેત્ર વધતું જાય એમ એમ તમારો વિદ્યુત સ્થિતિમાન શું થાય? એ પણ વધતો જાય. તો ઇનડાયરેક્ટલી હું એવું કહી શકું ને કે તમારો જે વિદ્યુત ભાર જે છે, વિદ્યુત ભાર ક્યુ જે છે એનું મૂલ્ય વધારતા બંને પ્લેટ વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનું મૂલ્ય પણ વધતું જાય છે. Q is proportional to C. તો બસ, બહુ સિમ્પલ વસ્તુ છે. પ્રપોર્શનાલિટીની સાઇન દૂર કરો. પ્રપોર્શનાલિટીની સાઇન દૂર કરો તો મારે કોઈ અચળાંક મૂકવો પડે. એ અચળાંક થાય સી ઇન્ટુ વી. અને જો હું સીને સૂત્રનો કર્તા બનાવું તો મારી પાસે ઇક્વેશન આવી જાય ક્યુ અપોન વી. તો લો, આ તમારા કેપેસિટરના કેપેસિટન્સને મેં વ્યાખ્યાયિત કરી દીધું, જ્યાં જે અચળાંક જે છે એ અચળાંકની કિંમત જે છે સી, સીને તમે કહેવામાં આવે છે, સીને કહેવામાં આવે છે કેપેસિટરનું કહેવામાં આવે છે કેપેસિટન્સ, કેપેસિટન્સ કહેવામાં આવે છે. ચલો, ડન. આટલી વસ્તુ ખબર પડી. કેપેસિટરનું શું કહેવામાં આવે છે? કેપેસિટરનું શું કહેવામાં આવે છે? તો કે કેપેસિટન્સ. ચલો, ડન, ક્લિયર. આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી, બરાબર? જો આટલી વસ્તુ ક્લિયર કટ સમજાઈ ગઈ હોય તો મારે તમને એક વસ્તુ ખૂબ જ અગત્યની શીખવાડવી છે કે કેપેસિટરનું કેપેસિટન્સ ના તો કેપેસિટરની પ્લેટ પરના વિદ્યુત ભારો કે ના તો તેના વચ્ચેના વિદ્યુત સ્થિતિમાન, આ બંનેમાંથી એક પણ ઉપર આધાર રાખતું નથી.
બરાબર? કેપેસિટરનું કેપેસિટન્સ એ ના તો કેપેસિટર પરના વિદ્યુત ભારનું મૂલ્ય કે ના તો એ બંને સુવાહકો વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવત, આ બંનેમાંથી એક પણ ઉપર આધાર રાખતું નથી. ચલો, ક્લિયર? તમે કહેશો કે સર, કેમ આવું? ભાઈ, કેપેસિટરનું કેપેસિટન્સ જે છે ને, એ એકચ્યુઅલી એનો અર્થ શું છે? તો કે કેપેસિટરની બે પ્લેટોની વચ્ચે જે વિદ્યુતભાર સંગ્રહ કરવાની ક્ષમતા છે ને, એને કેપેસિટરનું કેપેસિટન્સ કહેવાય. કેપેસિટર એટલે શું? તો કે આ બંને સુવાહકોથી બનતી જે રચના છે, બંને સુવાહકોને અલગ કરીને જે રચના બનાવો છો એને કેપેસિટર કહેવાય. પણ કેપેસિટરનું કેપેસિટન્સ એટલે શું? તો કે એની અંદર વિદ્યુતભાર સંગ્રહ કરવાની જે ક્ષમતા આવે ને, એ ક્ષમતાને કહેવાય કેપેસિટરનું કેપેસિટન્સ. મને એક વાતની સિમ્પલ જવાબ આપો, તમારી પાસે 2 લીટરની પાણીની બોટલ છે, જેમાં બિલકુલ પાણી છે જ નહીં, તો એની ક્ષમતા 2 લીટર જ થાય અને સંપૂર્ણ ભરેલી છે તો પણ એની ક્ષમતા કેટલી થાય? 2 લીટર જ થાય. એવી રીતે કેપેસિટરનું કેપેસિટન્સનું જે કંઈ બી મૂલ્ય છે, એ કેપેસિટર વિદ્યુત ભારથી ફૂલ્લી ચાર્જ છે તો પણ એનું મૂલ્ય એટલું જ થાય અને જો એ કેપેસિટર ફૂલ્લી ડિસ્ચાર્જ છે, કેપેસિટર પૂરેપૂરું ડિસ્ચાર્જ થયેલું છે, એના પર કોઈ પણ વિદ્યુત ભાર નથી, તો પણ એનું મૂલ્ય કેટલું થાય? તો પણ એનું મૂલ્ય કેટલું થાય? તો કે એટલું જ થાય. ચલો, ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે? આટલી વસ્તુ સમજાય? બરાબર? તો ભાઈ સાહબ, એક વસ્તુ તમે સિમ્પલ ફોર્મની અંદર સમજી લો, બરાબર, કે કેપેસિટરના કેપેસિટન્સનું મૂલ્ય C is equal to Q by V. આ આપણે શું કર્યું? તો કે આ આપણે એને વ્યાખ્યાયિત કર્યું. શું કર્યું? વ્યાખ્યાયિત કર્યું. આ એની વ્યાખ્યા આપી દીધી. આ વસ્તુ યાદ રાખજો, capacitor C is equal to Q upon V. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી? આટલી વસ્તુ સમજાણી? બરાબર? તમારા સિલેબસની અંદર જે છે, બરાબર, એ છે સમાંતર પ્લેટ કેપેસિટર અને આવા સમાંતર પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સની કિંમત તમારે મેળવવાની છે. હવે સમાંતર પ્લેટ કેપેસિટર એક્ઝેક્ટ છે શું? તો કે એ સમજતા પહેલા સિમ્પલ વસ્તુ સમજી લો કે સમાંતર પ્લેટ કેપેસિટરની રચના કેવી હોય, બરાબર? તો કે ભાઈ, બહુ સિમ્પલ વસ્તુ છે. તમારી પાસે બે પ્લેટો લેવાની છે, બરાબર છે? આ એક પ્લેટ લીધી અને એવી જ અહીંયા બીજી પ્લેટ લીધી અને આ બંને પ્લેટો જે છે એ એકબીજાથી કેટલા અંતરે રહેલી છે? તો કે બહુ સિમ્પલ સમજી લો, એકબીજાથી ડી જેટલા અંતરે રહેલી છે અને બંને પ્લેટોનું જે ક્ષેત્રફળ છે, બંને પ્લેટોનું જે ક્ષેત્રફળ છે એ કેટલું આપી દેવામાં આવ્યું છે? તો કે એ જેટલું આપી દેવામાં આવ્યું છે, બરાબર? અને આ બંને પ્લેટોને તમે જે છે એ કોઈક સુવાહક તારથી જોડેલી છે. તો અહીંયા જે બનતી રચના જે છે, આ થઈ ગયું તમારું સમાંતર પ્લેટ કેપેસિટર. હવે ભાઈ, બહુ સિમ્પલ વસ્તુ છે કે આ પ્લેટોની ઉપર તમારે શું કરવાનું છે? તો કે આ પ્લેટોની ઉપર હા, અહીંયા છે. આ પ્લેટો ઉપર તમારે જે વિદ્યુતભાર મૂકવાનો છે, બરાબર, એ સિમ્પલ લોજિક વિચારી લો કે આના ઉપર જે છે એ તમે ધન વિદ્યુતભાર મૂકી દીધો, આના ઉપર જે છે એ ધન વિદ્યુતભાર મૂકી દીધો અને તમે એટલા જ મૂલ્યનો અહીંયા જે છે એ કેવો વિદ્યુતભાર મૂકી દીધો? તો કે ઋણ વિદ્યુતભાર મૂકી દીધો. તો એક ઉપર જે છે એ વિદ્યુતભારનું મૂલ્ય અહીંયા બધી જ જગ્યાએ સમાન છે, બરાબર? અહીંયા જે છે એ પ્લસ ક્યુ છે અને અહીંયા જે છે એ માઇનસ ક્યુ વિદ્યુતભાર છે. અર્થાત સિમ્પલ લોજિક વિચારો, બરાબર, તો સિમ્પલ કે એક પ્લેટની ઉપર જે વિદ્યુતભાર ઘનતા છે, એક પ્લેટ ઉપર જે વિદ્યુતભાર ઘનતા જે છે, આ વિદ્યુતભાર ઘનતા પ્લસ સિગ્મા અને આ વિદ્યુતભાર ઘનતા માઇનસ સિગ્મા જેટલી છે. ચલો, ક્લિયર? બરાબર. તો સમાંતર પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સનું સૂત્ર મેળવવા જઈ રહ્યા છીએ. તો આટલી વસ્તુ પહેલા મગજમાં ફિટ કરી લો કે બે સુવાહકો, બરાબર, અને બંને સુવાહકો ઉપર વિદ્યુતભારના મૂલ્ય સમાન, એક ધન એક ઋણ, તો એની જે પૃષ્ઠ ઘનતા છે એક પ્લસ સિગ્મા બનશે, બીજી માઇનસ સિગ્મા મળશે. ચલો, ક્લિયર? આટલી વસ્તુ ખબર પડી ગઈ. હવે આપણે મેળવવાનું છે સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ. એ કેપેસિટન્સ જોતા પહેલા મને એક વાતનો, ભાઈ, તમે મને એક સિમ્પલ જવાબ આપી દો કે ભાઈ, અહીંયા ધન વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર એ બહાર તરફની દિશામાં હશે, જેને હું અહીંયા શું કહીશ? તો કે ઈ પ્લસ કહી દઈશ. અને ઋણ વિદ્યુત ભારનું વિદ્યુત ક્ષેત્ર ક્યાં હશે? તો કે અંદર તરફની દિશામાં હશે, જેને શું કહેવામાં આવે? તો કે એને હું ઈ માઇનસ કહેવામાં આવે. અહીંયા બંને વિદ્યુત પ્લેટોને કારણે ઉત્પન્ન થતા વિદ્યુત ક્ષેત્ર છે એ સમાન દિશામાં હોય ને પરિણામી જે મને વિદ્યુત ક્ષેત્ર મળે, પરિણામી જે મને વિદ્યુત ક્ષેત્ર મળે એ વિદ્યુત ક્ષેત્ર જે છે એ મને કંઈક આ દિશામાં મળશે. આ મારું પરિણામી વિદ્યુત ક્ષેત્ર થયું. અને આ પરિણામી વિદ્યુત ક્ષેત્ર માટે સિમ્પલ લોજિક એવું વિચારો, બરાબર, કેવું વિચારો? તો કે ભાઈ, એક પ્લેટ પરનું જે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય છે એ ગોસના નિયમની બીજી ઉપયોગિતા પરથી અહીંયા લખી શકાય sigma by two epsilon naught. અને અહીંયા શું લખી શકાય? તો કે એની માટે લખી શકાય sigma by two epsilon naught. તો અહીંયા પરિણામી વિદ્યુત ક્ષેત્ર જે છે એ આ બંને વિદ્યુત ક્ષેત્રનો સરવાળો થાય અને એ બંને વિદ્યુત ક્ષેત્રનો સરવાળો કેટલો થાય? તો કે sigma by two epsilon naught. એટલે કે તમને અહીંયા 1/2, અડધું સિગ્મા બાય એપ્સાયલોન નોટના અહીંયા અડધું સિગ્મા બાય એપ્સાયલોન not દેખાય. તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર E is equal to sigma by epsilon naught આવું વ્યાખ્યાયિત થાય. આ વસ્તુ સમજવી બહુ જ જરૂરી છે. ચાલો, આટલી વસ્તુ ખબર પડે છે? આટલી વસ્તુ સમજાય છે? તો મને અહીંયા સમાંતર પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સમાં પહેલો મુદ્દો એવું લખી શકું કે પ્લેટોની વચ્ચે પરિણામી વિદ્યુત ક્ષેત્ર, પરિણામી શું લખાય? તો કે વિદ્યુત ક્ષેત્ર E is equal to તમને કેટલું મળ્યું? તો કે સિગ્મા ના છેદમાં એપ્સિલોન not કહેવાય. હવે મને એક વાતનો જવાબ આપો કે આ સિગ્મા શું છે? સિગ્મા શું છે? સિગ્મા છે તમારી પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા. ચેપ્ટર નંબર 1ની અંદર વ્યાખ્યાયિત કરી હતી. અને આ પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતાને તમે કેવી રીતે વ્યાખ્યાયિત કરી શકો? તો કે સિગ્મા is equal to, અરે E is equal to તમે વ્યાખ્યાયિત કરી શકો Q by A into epsilon naught, કારણ કે કોઈ પણ એક પ્લેટ પરનો વિદ્યુત ભારના મૂલ્યની ગણતરી કરીએ તો એ ક્યુ જેટલો છે, બરાબર? અને કોઈ એક પ્લેટનું ક્ષેત્રફળ, હાલાકી બંને પ્લેટના ક્ષેત્રફળ સમાન જ છે, તો આપણે Q by A into epsilon naught વડે તમે શું વ્યાખ્યાયિત કરી દીધું? તો કે વિદ્યુત ક્ષેત્રને વ્યાખ્યાયિત કરી દીધું. હવે જ્યારે તમે વિદ્યુત ક્ષેત્રને વ્યાખ્યાયિત કરી દીધું છે તો બહુ સિમ્પલ છે કે હવે મારે જો એ લખવું હોય કે વિદ્યુત ક્ષેત્ર, વિદ્યુત સ્થિતિમાન વી અને વિદ્યુત ક્ષેત્ર ઈ વચ્ચેનો સંબંધને જો મારે વ્યાખ્યાયિત કરવો હોય તો હું શું કરી શકું? તો કે વેધ V is equal to E into D. D શું છે? તો કે બંને પ્લેટ વચ્ચેનું અંતર છે. ઈનું મૂલ્ય જે છે એ ઉપાડીને હું અહીંયા મૂકી દઉં તો વી is equal to શું લખી શકાય? તો કે ક્યુ ઇન્ટુ ડી ના છેદમાં શું લખી શકાય? તો કે એ ઇન્ટુ એપ્સિલોન not લખી શકાય. ચલો, ડન. તો આ મને મળી ગયું વિદ્યુત સ્થિતિમાન. એક વખત વિદ્યુત સ્થિતિમાન મળી જાય પછી તો આપણો કેસ જ ખતમ ને, કારણ કે તમારે શોધવું છે સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ. પણ કેપેસિટન્સની હમણાં જ તે આપણે વ્યાખ્યા શું કરી હતી? તો કે C is equal to Q upon V, બરાબર? વીની કિંમત આપણે મેળવી લીધી. એ વીની કિંમત ઉપાડીને જો હું આ ઇક્વેશનની અંદર મૂકી દઉં તો ફાઇનલી મને સમાંતર પ્લેટ કેપેસિટરનું શું મળી જશે? કેપેસિટન્સ મળી જશે. તો ભાઈ, બહુ સિમ્પલ છે, બહુ જ સિમ્પલ છે, જોઈ લે, બરાબર? હું શું કરું છું? તો કે હવે કેપેસિટન્સની વ્યાખ્યા પરથી સી is equal to શું લખાય? તો કે એ લખાય ક્યુ અપોન વી, બરાબર? ક્યુ અપોન વી લખાય. તો હવે સિમ્પલ છે, C is equal to Q એમના એમ અને વીની જગ્યાએ લખી શકાય Q into D, Q into D ના છેદમાં શું લખાય? તો કે એ ઇન્ટુ એપ્સિલોન not લખાય. ચલ, બંને ઉપર નીચે ક્યુ ક્યુ થી છમ્મા છમ્મા કેન્સલ આઉટ. તો C is equal to epsilon naught A by D. ચલ, ડન. આટલી વસ્તુ ખબર પડે છે, આટલી વસ્તુ સમજાય? તો આ થઈ ગયું તમારું સમાંતર પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સનું સૂત્ર. કોઈ પણ પ્રકારનું વધારાનું લોજિક ન વિચારતા સિમ્પલ ફોર્મની અંદર સમજી લો કે હવે હું સવાલ પૂછું છું કે કેપેસિટરનું કેપેસિટન્સ કોના પર આધારિત છે? કેપેસિટરનું કેપેસિટન્સ કોના પર આધારિત છે? તો સૌથી પહેલા તો તમારે અહીંયા એવું કહેવું જોઈએ કે ભાઈ, કોઈ પણ કેપેસિટરનું જે કેપેસિટન્સ છે, બરાબર, આ કેપેસિટન્સનું મૂલ્ય, સૌથી પહેલા કેપેસિટન્સનું મૂલ્ય સી જે છે એ એક તો પહેલા બંને પ્લેટોના ક્ષેત્રફળના સમપ્રમાણમાં, આ જ સી જે છે એ બંને પ્લેટો વચ્ચેના અંતરના વ્યસ્ત પ્રમાણમાં, અને આ જ સી જે છે એ એપ્સિલોન નોટના પણ સમપ્રમાણમાં છે. એપ્સિલોન not શું છે? તો કે આ કેપેસિટર જે બે પ્લેટોનું બનેલું છે, જે બે પ્લેટોનું બનેલું છે, એ બંને પ્લેટો વચ્ચેના માધ્યમની પરમિટિવિટી ઉપર આધાર રાખે છે. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી. અત્યારે આ બંને પ્લેટો વચ્ચે કંઈ નથી. આ બંને પ્લેટોની વચ્ચે શું છે? તો કે હવા માધ્યમ છે, બરાબર? આ બંને પ્લેટો વચ્ચે માધ્યમ શું છે? તો કે માધ્યમ તરીકે આપણે અહીંયા લઈ લઈએ છીએ હવા, બરાબર? અને જો હવા લઈ લઈએ તો અહીંયા C is proportional to epsilon naught લખાય. તો ખાસ વસ્તુ સમજી લો કે અહીંયા કેપેસિટરનું કેપેસિટન્સ જે છે એ પ્લેટોના પરિમાણ, એ બે પ્લેટો વચ્ચેનું અંતર અને તેમની વચ્ચે રહેલા માધ્યમ ઉપર આધાર રાખે, બરાબર? કોની ઉપર આધાર રાખે? તો કે એ આધાર રાખે કે જે બે પ્લેટો બનેલી છે, બરાબર, આ પ્લેટોના એક તો પરિમાણ, બરાબર, પરિમાણ પછી તેમની વચ્ચેનું અંતર, તેમની વચ્ચેનું અંતર અને તેમની વચ્ચેના માધ્યમ પર આધાર રાખે. આ વસ્તુ ખાસ સમજી લેજો. તો સિમ્પલ લોજિક વિચારો કે કેપેસિટરનું કેપેસિટન્સ કોના ઉપર આધારિત નથી? હજી હું તમને સમજાવું છું, કેપેસિટરનું કેપેસિટન્સ કોના પર આધારિત નથી? તો કે ખાસ વસ્તુ સમજી લેજો કે અહીંયા જે સી જે છે is not proportional to Q and C જે છે is not proportional to V, બરાબર? તો આ બંને ઉપર આધાર નથી રાખતું, એનો સીધો મતલબ છે કે અહીંયા કેપેસિટરનું કેપેસિટન્સ જે છે ને એ હંમેશા કેવું રહેશે? તો કે અચળ, અચળ રહેશે. મેં તમને હમણાં જ કીધું કે 2 લીટર પાણીની બોટલ સંપૂર્ણ ભરેલી હોય કે આવી જ 2 લીટર પાણીની બોટલ સંપૂર્ણ ખાલી હોય, બરાબર, પાણી ભરવાની જે બોટલની કેપેસિટી છે એ કેપેસિટી 2 લીટર જ કહેવાય. ચલો ડન. તો એવી જ રીતે કે અહીંયા સી જે છે કેપેસિટરનું કેપેસિટન્સ જે છે એ હંમેશા કેવું હોય છે? તો કે અચળ જ હોય છે. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ક્લિયર કટ સમજાવવી જ જોઈએ. બાકી કેપેસીટર અને કેપેસિટન્સમાં બીજી એક બી વસ્તુ તમારે ભણવાની નથી. સમાંતર પ્લેટ કેપેસિટરનું જે સૂત્ર છે એ તમારી સામે છે. મેથેમેટિકલ સ્ટેપ માત્ર આટલા જ છે. આટલાને નોટ ડાઉન કરી લો. થિયોરી જે છે એ તમારી સાથે લખવાની છે, બરાબર? અને આ જે વસ્તુ છે એ યાદ રાખવાની છે, બરાબર છે? આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી, બરાબર? કેપેસિટરને દર્શાવવાની એક રીત છે. બીજું જે મારે સમજાવવું છે, બરાબર, એ મારે સમજાવવું છે તમને કે કેપેસિટર દર્શાવવાની એક રીત છે, બરાબર? કોઈ પણ કેપેસિટર છે એને આ રીતે દર્શાવવામાં આવે છે. બંને લાઈનો એક સમાન જ દર્શાવવાની છે. બંનેમાંથી કોઈ પણ લાઈનો જે છે એ નાની મોટી ન થવી જોઈએ. તમે નાના હતા તેમ અવરોધને દર્શાવવાની એક રીત હતી, બરાબર? તો અવરોધ દર્શાવવાની રીત હતી એ તમને આવડતું. તો એવી જ રીતે કેપેસિટર દર્શાવવાની રીત પણ તમને ખબર હોવી જોઈએ. આમ કેપેસિટર દર્શાવવાની જે છે એ રીત છે, બરાબર? અને આ જ રીતે જો મારે ચલિત કેપેસિટર દર્શાવવું હોય, મતલબ કેપેસિટરનું કેપેસિટન્સ એવું કે જે મૂલ્ય આ બદલાવી શકતું હોય, તો આ ચલિત કેપેસિટર દર્શાવવાની આ રીત છે. ચલો, ક્લિયર છે આટલી વસ્તુ? અને આના ઉપરથી કેપેસિટરના જો મારે એકમની વાત કરું, કેપેસિટરના એકમની વાત કરું તો એનો જે એકમ છે, એકમ છે એ છે ફેરાડે. ચલો ડન, જેને કેપિટલ એફ વડે દર્શાવવામાં આવે છે. નાના એકમ માઇક્રો ફેરાડે, મિલી ફેરાડે, આ બધા છે, બરાબર છે. ફેરાડે ઇટસેલ્ફ એક ખૂબ જ મોટો એકમ છે કે જેની ચર્ચા આપણે પછી કરશું. અને જો હું પારિમાણિક સૂત્રની વાત કરું તો પારિમાણિક સૂત્ર થશે, પારિમાણિક સૂત્ર જે છે એ થશે simple M -1 L -2 T 4 M L T A A2. ચલો ડન, -12 42, આ વસ્તુ યાદ રાખવાની છે. ક્લિયર છે આટલી વસ્તુ? તો આ થઈ ગયું તમારા કેપેસિટરની બેઝિક ચર્ચા, બરાબર. આજના વિડીયોની અંદર આપણે આટલું રાખીએ છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર, બરાબર, કેપેસિટરમાં સંગ્રહ પામતી ઉર્જા, ઉર્જા ઘનતા અને કેપેસિટરમાં જ્યારે ડાયઇલેક્ટ્રિક મૂકવામાં આવે, બરાબર, ત્યારે એની પર કેવી અસર થાય છે, આટલી વસ્તુની ઇન ડિટેલ ચર્ચા આપણે કરવાના છીએ. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી ગઈ? તો બહુ બેઝિક વસ્તુથી મેં તમને સમજાવવાનું ચાલુ કર્યું કેપેસિટર એટલે શું અને સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ કે જે તમારા સિલેબસમાં હતું, બસ આટલી જ વસ્તુ ભણવાની છે, બરાબર છે. આટલી વસ્તુ જો તમને ક્લિયર કટ આવડી જાય છે, તમારા ફંડામેન્ટલ બહુ સારા એવા ક્લિયર થવાના છે, બરાબર. Thank you so much guys, thank you so much. ભણતા રહો, નોટ્સ બનાવતા રહો, બરાબર, અને વિડીયોને બને એટલો ઝડપથી તમારા ફ્રેન્ડ્સ સુધી, બરાબર, જેને જરૂરિયાત છે, જેને ઇન શોર્ટ અને ટુ the point ભણવું છે, એના સુધી શેર કરતા રહો. ચલો done, thank you so much guys, thank you so much.